અને મામીની કોઈ નહોતા રાખતા બેટા? કેમ તને મારી યાદ આવતી હતી બેટા મારી દીકરી? બધા લાગતા હતા, પણ મને તમારા વગર મમ્મી ગમે નહીં ને. હવે મને મૂકીને ક્યાંય જાતા નહીં હો મમ્મી. ક્યાંય નો જાવ હો મારા દીકરાને મૂકીને. ક્યાંય એટલે ક્યાંય નહીં જાવ હવે હો મારા ઢીંગુ.
હવે ઢીંગુ તને ક્યાંય મૂકીને જવાના નથી હો અમે બેટા.
Thank you પપ્પા. તે આ લે લે, આવું તને કોણે શીખવાડ્યું? Thank you ના ને તે ને. હજી તું ભણવાય નથી જાતી, આ વર્ષથી તને હવે બેહાડવાની છે. ગોગલિયા ભાઈએ શીખવાડ્યું મમ્મી.
હા, તારી જેવી જ છે બુદ્ધિશાળી આપણી છોકરી. હવે છે ને આપણે જાનો, આપણે હવે ફરવા જવાનો પ્લાન કેન્સલ કરવી, કારણ કે આને નો આપણે આ ઢીંગલીને નો હેરાન કરાય ને, એ બિચારી હેરાન થઈ, નાની છે. અને હવે આપણે પછી જાશું, અત્યારે હવે આપણે ઘરે વયા જાવી હો ને.
એક કામ કરો ને, એક બે દી અહીં આપણે ફાર્મ હાઉસે રોકાઈ જાય. મને બહુ થાક લાગ્યો છે ને, તો બે દી મને આરામ તો કરવા દ્યો, થાકી ગઈ છું.
તે ઘરે તારે કઈ કામ નથી કરવાનું, આરામ જ છે ઘરે.
પણ તોય તે મમ્મી ની બધા હોય ને તો એટલો બધો આરામ ન થાય. અહીંયા ફાર્મ હાઉસ આપણે એક બે દી રોકાઈ જાવી આરામ.
મેં ઘરે ફોન કરી દીધો, મેં કીધું ઘરે આવી છે.
હા, તે મમ્મીને ફોન કરીને ના પાડી દે એમ કે અમે કાલ આવશું, આજ તો આપણે અહીંયા જ રોકાવાનું શું, ના નો પાડતા. મમ્મી, મને ઊંઘ આવે છે, મારે હોઈ જાવું છે. હા, તે હાલ માર ખોળામાં હોઈ જા, હાલ મારી દીકરી, હું આલુ ગાઉં હો. સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી ઘૂઘરિયાળા રે, તમે મારા દેવ દુલારા રે, તમે ભગવાન વાલા રે, ફૂલો હા, ઓઢો મારા પ્રાણ દુલારા રે, ફૂલો હા, ઓઢો મારા આંખના તારા રે. એટલું આલુ ગાયું ને તો હોઈ ગઈ. જો તો એલા તમે આપણી છોકરી.
તું જ એટલી મીઠુડી છે, એવું મીઠું મીઠું ગા તો પછી ઊંઘ તો આવે જ ને. એની ઊંઘ આવી જાય, મને હોત ઝોલા મીણા આવવા. બીજી કડી ગાય હોત તો હું હોત હોઈ જાત જાનું.
જાવ ને.
સાચું એટલે તારા હમ બસ.
કેવી હોઈ ગઈ જોવો તો દીકરા. સારું છું આપણે તેડી આવ્યા ઢીંગુ ને દીકરા, નકર આ રેત નહીં અને ઘરના બધા અડધા થાત. અને મને ગોગડી ભાભી ને શું કહેતા હતા ખબર? ગોગડી ભાભી જોઈ હતી કે ગંગુબેન, તમે બહુ ભાગશાળી છો, તમે મળ્યા ને મને એટલે એમ.
તું એકલી ભાગશાળી નથી, હું ભાગશાળી છું, તું મને મળી બકા.
હું તો ભગવાનને રોજ તમારા માટે પ્રાર્થના કરું કે મારા જીવને દુનિયાની બધી ખુશી દેજો ભગવાન એમ.
મારી ખુશી તો તું જ છો. ઢીંગુ નું તને વજન લાગશે ને હુવડાવી દે ને અહીંયા સીટ ઉપર.
હવે હું હલાવીશ ને તો પાછી જાગી જશે, એટલે હવે એને હવડાવી નથી, ભલે ફૂટી એમને. એવું ઘરે પહોંચતા કેટલી વાર લાગશે?
હવે 2 કલાક થશે. તારે કઈ ખાવું પીવું, નાસ્તો બાસ્તો કરવો છે?
હા, ભૂખ લાગી છે, કંઈક નાસ્તો કરાવો.
શું ખાવું છે બોલ, તો હોટલ આવે તો ઊભી રાખું.
હેલ્ધી ખાવું છે.
સારું હાલ, હેલ્ધી ખવડાવું હો.
દાદા, તમે ડોશી મને છે ને સ્વાહા કરી નાખો એટલે સીધા છે ને હવે વયા જાય, મોક્ષ એને મળી જાય. અને અમે અહીંયા હવારના શેકાવી ભૂખા, હવે અમને ભૂખ લાગી છે બધાયને, એટલે હવે જલ્દી આનો મામલો પતાવો. હાલો. સ્વાહા નો થાય, વાર લાગે. આ કઈ તમારો બગીચો નથી, બરોબર છે? વાર લાગે મોક્ષ દેવડાવવાનો. આ કઈ ઓલું નથી મેગી કે 2 મિનિટમાં બની જાય. 2-3 કલાક તો થાય મોક્ષ લેવામાં, બરોબર?
ગોગડી, તું શાંતિ રાખ ને બટા. આ ગોર દાદાનું સટક છે ને તો હમણાં બધું પડ્યું રહે, નહીં મોક્ષ લેવા દે.
એ બટા, તો મને મોક્ષ દે, બધી હાચી વાત છે તારી, એમાં કાંઈ વાંધો નથી. મારે મોક્ષ લેવો છે ને મારે વયું જાવું છે. આ તારો ડોહા જા, આ ઝોંગો મારી આરે છો છે ને જનાવરું ની કે બે કે મારે આવવું છે. એ બધું તમારે જોવાનું હોય ડોશીમાં, મારે ન જોવાનું હોય, બરોબર છે? તમે અહીંયા આંબા આંબલી દેખાડ્યા હોય કે હાલો અહીંયા આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે, તો આરે તો થાય જ ને. કાંઈ બટા આંબા આંબલી દેખાડ્યા નથી, મેં ખાલી એમ કીધું કે મેં બે આંબા છે, આપણે કેરીઓ ખાશું, તો તૈયાર થઈ ગઈ કે અમારે આવ. તે વાંધો નહીં, તો લેતા જાવ ને ભાઈ, જેને આવું એને લઈ જાવ, અહીંયા કાંઈ કામ નથી. આ ડોશીમાં એક હવે મોક્ષ લઈ લે ને તો ગળી નાઈ જાય હો. સાચી વાત છે, જે કોની કઈ હું પણ ઉપાડો લીધો છે. 10 દી કે મોક્ષ લેવો છે ને 15 દી કે હવે નથી લેવો, પછી પાછા મહિનો પાછા એમ કે હવે લઈ લો, પછી પાછું એમ કે હવે નથી લેવો. નકરા ફેર ફેર કરે ને આવા બધા ખર્ચા કરાવે. શું કરવી બળેગડા? ઘડીક એમ કે વાડી અમારી મોક્ષની વિધિ રાખો, ઘડીક એમ કે આયા રાખો, ઘડીક કે દરિયા કિનારે રાખો, આવી આવી પાછા વિધિ કરાવી, પણ કાંઈ પછી મરતા નથી. હવે છેલ્લે ફરે નહીં તો હારો ઝોંગો આરે ગયો થયો છે, એને લઈ લેવો છે મોક્ષ. બોલો, આમાં શું કરવી બળેગડા? નહીં ગોગડી બટા, હું ઝોંગાને ને એના બધાને લઈ તો જાઉં, પણ પછી પાછું એને ન્યા નહીં ગમે તો શું કરવાનું? નહીં ગમે તો આમ તેડી જશે, ઉપાધિ કરો માં. ગોગડી, ન્યા પછી કોણ તેડવા જશે ઝોંગાને ને એને? તમારે શું પછી કામ હોય? તેડી આવવાના, જે ન ગમે એને તમારી ધંધો કર્યા કરવાનો. જે ન ગમે એને તેડી આવવાના ને લઈ આવવાના ને મગજ સટકાયો છે આ તમારી ગોઢી માઈ, હવે જીવ લીધો છે મારો તો. હું કઈ તારા બાપનો નોકર નથી, મને કઈ ચિંતી નહીં. હા, હું કઈ કરવાનો નથી. તો શાંતિ રાખો ને, મોઢામાં જીભડો ભરાવો. તમને કોઈ નથી કહેતું, જેને જાવું એને જવા દો, મોક્ષ લેવા દો ને લઈ લેવો ઝોંગા મોક્ષ. ઝોંગો વયો જાય પછી એને બાયડીને હું જવાબ દઈશ? કશ ડોશે લઈ લીધો તારા ડોહાએ મોક્ષ, ધ્યાન રાખતી હોય તો ઈ તો હું કહી દે, ઉપાધિ શું કરો? ગોગડી, કામ કરીને બેટા શીબરીને લેતી જાવ ન્યા, મોક્ષ લઉં ન્યા તો આ બધાને કદાચ હું ન્યા હોય, મારે કઈ કામ હોય અને પછી આ બધાને પછી એકલો ન લાગે ને શીબરી હોય જનાવરાને ને ઝોંગાને, એની જ મારે ઉપાધિ નહીં. પછી ન્યા મારે કામ વધી જાય તો પછી આનું ધ્યાન તો રાખે ઝોંગાનું ને એનું, તો હું લેતી જાઉં એને. નહીં હો, તમારે જે કરવું એ કરો, શીબરી માસી નથી લઈ જવાના.
હું ગોગડી કેસો તું?
ઈ તો ડોશમાં એમ કે છે.